હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો વાગવામાં થયા છે 8:30 અને અત્યારે હું નાસ્તો કરી રહી છું. આજે ઉપમા બનાયા છે અને દૂધ. તો ઉપમા અને દૂધ જમીશ અને પછી હું ફ્રેશ થઈશ અને પછી જઈશ કથામાં. હેલો ગાઈસ, તો વાગવામાં થયા છે 9:40 અને અત્યારે હું જઈ રહી છું રસોડામાં. તો Akash, good morning.
Good morning.
Good morning Lala કાકા.
ગુડ મોર્નિંગ બકા, how are you?
I am fine.
આવી ગયા.
Good morning Kakuba. Good morning. તો ગાઈસ, અત્યારે વાગવામાં થયા છે 9:40 અને હું જઈ રહી છું કથામાં. Good morning.
Good morning.
તો હું કથામાં જઈશ અને પછી 11 વાગ્યા સમથિંગ નીચે આવતી રહીશ અને પછી આજે ક્યાંક ફરવા જઈશ. Bye bye, tata, good bye.
ભટકતે ભટકતે ન જાને કહાં સે
Popat.
Sudama કરીબ આ ગયા હે.
અરે દ્વાર પાલો કનૈયા
કનૈયા સે કહ દો, અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો કે તેરા ભાઈ બંધ આ ગયા.
એ આકાશ, શું પણ તું તારું ગીત બનાવે છે આવ.
તેરા ભાઈ બંધ આ ગયા હે. કનૈયા અને અહીંયા કૃષ્ણનો પ્રેમ બતાવવામાં આવ્યો છે મિત્રો. કનૈયાનો પ્રેમ જોઈ આજે દોસ્તીની લોકો વ્યાખ્યા આપે છે, પણ એ તો ભગવાન હતો બાપ, એના જોડે આપણે આવી ના શકીએ. અને સ્વાર્થ વગરની દોસ્તી હતી. આજે તો સ્વાર્થની દુનિયા છે, સ્વાર્થ સિવાય આ દુનિયામાં કઈ છે નહીં. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોણ જાણી શકે કાળને કાલ કેવું થાશે?
આકાશ, આ શું છે?
તારા મોટા મોટા બંગલા રે,
મોટર ને ગાડી વાળી. એકે ગીત આવડતા નથી તોય ગાવું છે. એકે ગીત નથી આવડતા પૂરા. આમ ગાતા ગાતા વઘારે છે શાક, વઘારે છે શાક. તો હું આવી ગઈ છું કથામાં. આજે છે રૂક્ષ્મણી વિવાહ.
હેલો ગાઈસ, તો વાગવામાં થયા છે બપોરના 1 અને આજે કથા પૂરી થઈ ગઈ છે. કથા પૂરી થઈને અત્યારે જમવામાં છે રોટલી, શાક, દાળ ભાત. પણ મેં દાળ ભાત લીધા નથી. લાડવા છે, પણ મેં લાડવા બી નથી લીધા.
તું પાપડનું.
અહીંયા મૂકી દો ને એટલે બધા પતી જાય ચિંતા.
તો જમી અને પછી હવે અમે ક્યાંક બહારે જઈશું તો વ્લોગ ચાલુ કરીશ. તો બાય. હેલો ગાઈસ, તો અત્યારે વાગવામાં થયા છે 3:30 અને હવે ચા બનાવવાની તૈયારી કરશે આકાશ. આજે તો હું ક્યાંય ફરવા નથી ગઈ, કંટાળો આવે છે બેઠા બેઠા, પણ કંઈ નહીં, હવે કાલે જઈશું અમે ફરવા. I think Rishikesh ને એ બાજુ હવે કાલ જવાનું છે, કેમ કે કાલે કથા પૂરી થઈ જાય છે 12 વાગ્યા સુધીમાં, એટલે પછી કાલ ફરવા જઈશું અને પરમ દિવસે ટ્રેનમાં બેસી જઈશું ફરી. હેલો ગાઈસ, તો વાગવામાં થયા છે 5:30 અને સાંજની જમવાની તૈયારી ચાલુ છે. અત્યારે રાધાબા ટમેટા સુધારી રહ્યા છે અને સામે લોટ બંધાઈ રહ્યો છે.
કાલ અમારે આવવાનું છે કે
હા, કાલે નહીં, આપણે પરમ દિવસે જવાનું છે.
રવિવારે.
કાલે બધાય જતા રહેશે અને અમે 10 જણા છે એ પરમ દિવસે ટ્રેનમાં બેસીશું.
હા,
આકાશ અહીંયા કઢી હલાવે છે.
કઢી હલાવે છે, ખાય છે જો.
ખાવાનું તો કામ કરવું પડે ને સાથે સાથે. હાય કહી દો, હાય.
હા, ટામેટું કાપે.
હેલો ગાઈસ, તો વાગવામાં થયા છે સાંજના 7 અને અત્યારે આકાશ શેકી રહ્યા છે થેપલા અને અહીંયા થેપલા વણાઈ રહ્યા છે. કકુબા અને હેમાબા બે રોટલી કરે છે. હાથ ફાવે નહીં આવા મોટા વેલણથી. લાલા કાકા રોટલી શેકી રહ્યા છે
મને આમાં બાપાનું વેલણ છે તો અત્યારના મજૂરો નહીં ફાવતો.
અને આ રાધાબા ઘી લગાવે છે.
ઘી લગાવું છું, ઘી લગાવું છું.
હા, ઘી લગાવે છે. બધા અમને હેલ્પ કરાવે છે, કેમ કે જલ્દી જલ્દી બની જાય એટલા માટે.
આ હવે નીચે ઉભો.
હા, મેં જોયો જોયો.
સાચી વાત છે. એ જાજા હમણાં. બહુ સરસ સરસ કહેવતો બોલો છો.
પાંચ વજન.
તો હવે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે આજે આકાશે અને ખીચડી બનાવી છે, કઢી બનાવી છે અને આજે છઠ્ઠો દિવસ છે, કાલે છેલ્લો દિવસ છે કથાનો, પછી પૂરું, અમે જઈશું ઘરે. હેલો ગાઈસ, તો આજે જમવામાં છે સેવ ટમેટાનું શાક, રોટલી, ખીચડી અને કઢી. પણ કઢી મેં નથી લીધી, તો ચલો જમવા. હું જમી લઉં, ફરીથી બ્લોગ ચાલુ કરીશ. બાય. હેલો ગાઈસ, તો બસ જમી લીધું છે અને અત્યારે જ જમીન ઊભી થઈ અને હવે આરામ કરીશું. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો એન્ડ લાઇક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye, tata, good bye. મળીએ ફરીથી નવા બ્લોગમાં. ટાટા.